નંબરની જરૂર નથી તમારા.
મારા નંબર જો સાંભળો, છન્નું બે ચાલીસ.
માં તો મળે છે ને.
હા, એ તો ભાઈ ફેમિલી મોંઘું પડી છે, પણ અહીંયા આવ્યા ને તો પરેશભાઈ રસ બસ પાયો. આપણે એમ તો મહેમાન નવાજીમાં ઘટવા ન દે પરેશભાઈ દે ને તો હરિયું હું કાઢી દે ને હાવણો હું કાઢી દે યાર.
મારા હાથ લાલ.
ફેમિલી આ ગરજ વિના ન આવે, મને ખબર હોય કે એમાં મને એમ જ કે મમ્મી કે તારો છોકરો બહુ વાયડો છે ને તું તો આવો નતો, હું તો ડાયો હતો ને.
ગરસ ગરસમાં હા હો, હું નતો તો ગાયો.
બસ ઝાકર જ બહુ આવ્યો હે.
આ ઝાકર તો ભાઈ આ બધી કુદરતી પ્રક્રિયા છે ને બેટા, એમ આપણા હાથમાં થોડું છે.
હા કૃષ્ણ ફેમિલી, એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ને તમારું બધાનું સ્વાગત છે બધાને જય દ્વારકાધીશ ને ફેમિલી. આજે સવારનો ભાઈ હું ઉઠ્યો ને ત્યારનો ઝાકર તો જો હાડું આ બધી વાતાવરણ તો જો તમને આજે તો બધી કંઈ દેખાતું જ નહીં, ધુમ્મસ જેવું હાડું એવું થાય કે સુમાં હું ન બેસી ગયો ને અંધરાધાર વરસાદ પડવાનો છે એવું હોય છે. પણ ઝાકર બહુ આવ્યો છે ને આપણે જાય મમ્મી અને પપ્પા અને જોશના શું કરે છે જોઈએ હવે. તો ફેમિલી આપણે કરવાનો છે નાસ્તો ને ભાઈ આને છે ને રોજ નાસ્તામાં યાર તને મેં કીધું નતું તારે બટાટા પૌવા કે વઘારી ગયેલ મમરા રાખવાના મારા હાટું.
છે નથી.
અને મેં યાર કેટલી વાર કીધું હું જઈ સવારે કહું તો એમ કે કા મમરા નથી ને કા પૌવા નથી ને તો ભાઈ છે ને હવે કાલ મને આજ કહી દીજે મારે છે ને બે ત્રણ ગુણ ઉતારીને નાખી દેવા બરાબર.
હું હું બે ત્રણ ગુણ ઉતારી.
કામ બટેટા શું કેવાય પૌવા અને મમરા ને એ બધી નાખી દઉં તો પછી લપત ન રહે ને ફેમિલી. હવાર હવારમાં તો આપણે કરવો હોય નાસ્તો, પછી આપણે લાગે ભૂખ ને હવે આપણે કામ કરવા જવાનું હોય ખબર હોય ને યાર.
હા તો અમે કામ કરીએ ને.
તો પછી ઉઠ્યા ભેગો નાસ્તો ફેમિલી જેટલા જેટલા ભાઈ ઉઠ્યા ભેગો નાસ્તો કરતા કરતા ને એક તો ભાઈ છે ને મેં બે ત્રણ વાર છે ને ઓલી ટ્રાય કરી એટલે હવારના પરમાં હું બનાવે ભાખરી કે હે આ આ આ આને છે ને ભાખરી કોઈને આવડતી હોય ને તો પ્લીઝ છે ને ભાઈ કમેન્ટ કરીને કહીજો આને શીખડાવજો સ્પેશિયલી બરાબર. બાકી બે ત્રણ વાર ભાખરી કરવાની ટ્રાય કરી પણ બાપા બાપા એ ભાખરી પછી તો લગભગ કાંઈ ગાય માતાને દેવા જાય કે બીજા કોકને દઈએ ને તો એ પણ ના ખાય એવી ભાખરી અમારા મેડમ બનાવે ભાઈ.
એટલે હવે
એને સાચું ભાઈ સાચું બોલ, તને આપણે ભાખરી બનાવતા?
પાછી તો પાછો જન્મ લેવો.
હા બસ તો પછી બાકી સિટીમાં ભાઈ મારા માસી ત્યાં હમણાં મારા રિલેટિવ ગમે ત્યાં જતો હોય ને સવારના પોરમાં ભાખરીની ચા મજા જ આવે યાર ખાવાની.
એ ગામડા ગામડાના માણસો કેવા સાંભળો.
એટલે તમને કોઈને આવડતી હોય ને તો કહેજો કેમ કે આને ખાસ શીખવાડવાની છે ફેમિલી યાર. પછી છે ને નાસ્તો કરે ને હું ખેતરની અંદર આવ્યો તો મેં કીધું આજે પાવા પડશે કે નહીં, કેમ કે આજે ઝાકર એટલો આવ્યો હતો ને એટલે તો જો મારા પપ્પા પણ આમથી હાલ્યા આવ્યા. હે પપ્પા ઝાકર આજ બહુ આવ્યો હે?
આ ઝાકર તો ભાઈ આ બધી કુદરતી પ્રક્રિયા છે ને બેટા, એમ આપણા હાથમાં થોડું છે.
હા એ વાત સાચી.
ઝાકર છે ને અત્યારે જો આ અડદ છે, પછી આ મગ છે, એ બધાને પાછો ફાયદો કરે.
હમ
કેરીને અમુક વસ્તુને આ તો ચોમાસું, શિયાળો અને ઉનાળો, આ બધી ભગવાનની એક, કારણ કે દરેક દરેક મોલને અનુ એની વસ્તુ બધી અલગ અલગ હોય છે જે ઋતુના પ્રમાણમાં એમ. પણ અત્યારે જે કેરી છે ને કેરી, એને માટે બહુ નુકસાન કરે.
હમ
જોઈ તે આપણી કલમની અંદર કેરી,
એમાં તો હું ઘણી વાર બતાવતો પણ આ આપણે આ મોલ ખરી જાય કા
હા હમ ખાખડી અત્યારે ખરી જાય આ ઋતુની અંદર એમ.
તો જો ભાઈ આવી રીતના ઝાકર આવે ને
અને બધી વસ્તુની અત્યારે જરૂર પડે છે.
જો તમે જો
જો આ નીચે પડી ગઈ, જો હવે ખરી ગઈ છે કેરી.
જે એક ત્યાં ખાખડી કરી, પછી આ જો એટલી ખાખડી.
આ બધું છે ને દાંડલીમાં પાણી આવી જાય, દાંડલીમાં ચડી જાય એટલે
વાં જરી ઓલામાં પપ્પા કેટલી આવી,
એટલે આ બધી ખરે કેરીની અંદર થોડું નુકસાની થાય છે આનાથી.
તો ફેમિલી જો અત્યારે નવરા થઈ ગયા છે અને જો જોશના બનાવે છે રોટલા ગરમા ગરમ, અને અમારા નખભાઈ વાયડો થતો હતો, મારા મમ્મી લઈ ગયા હતા થોડીક વાર રમવા માટે, પણ ન્યાય હાઈકનો ન રહ્યો. મારી મમ્મી થકવી જ દીધો એમ.
થકવી દે, ક્યાંય બેસતો જ નહીં.
એટલે મને મને એમ જ કે મમ્મી કે તારો છોકરો બહુ વાયડો છે ને તું તો આવો નતો.
હા હો,
હું તો ડાયો હતો ને. મેં મારા મમ્મી પપ્પાને ભાઈ કહે છે ને હેરાન નથી કર્યા, હું રેમા કરતો સાનો મનો ગોળીમાં.
તમે વાયડા હોત ને તો આપણો નકુ ડાયો હોત.
હા એવું એમ એટલે એટલે કેમ કે બાપ કરતા છોકરા તો ઓલા જો, એટલે ભાઈ મારો છોકરો છે ને મારા મમ્મી પપ્પાને બે ને થકવી દે ભાઈ, આખો દી કંડવી દે, કેમ કે એ બે સિવાય પાછું કોઈ મેરે રહી નહીં. અને હું ને જોશના તો છે ને શું કરીએ, દેવાવારી કરીએ કા સાયકલો થાય એટલે
હું નથી માનતી.
હવે રેવા દેની.
હવે જાવ.
હું તમને છે ને
ઉગી ગયા છે ખેતરમાં, ભાવેશ પાસે નારેડીમાં, અને ભાવેશને તો આજ નારેડીનું કામ કરવામાં બહુ મોડું થઈ ગયું.
એમને એ તો બધું મને સમજાઈ ગયું, તમે પધાર્યા શું કરવા, કેમ કે છે ને
ખાલી તમારે આજ મોડું થયું તો મને એમ થયું કે કાં હજી નથી આવ્યા.
ના અહીં ગરા સુધી નહીં, અહીં સુધી વિશ્વાસ છે કે ગરજ વિના તમે નો આવો.
નહીં નહીં તમને ખબર છે ને કે કાં હું ફોન કરું ને કે નારેડીમાં આવું.
આ છે ને ફેમિલી, આ ગરજ વિના ન આવે, મને ખબર હોય કે એમાં દાંતેડું જાય, બતા બતા બતા, જો આ દાંતેડું લઈને આવી ને એટલે આડી શું કહે ખબર છે, બસ મીઠા મીઠા ત્રોપા પાડી દઉં ને.
ગરજ મારે તો એક ત્રોપો મારે પીવાનો છે ને બે તાલિયા પાડવાના છે.
ત્રોપો તો સમજાઈ ગયું, તાલિયા ને શું કરો?
મારે એક ખાવણો કાઢવાનો છે.
હાવણો? એ હાવણા કે આના કાઢવાના હોય?
તો
વીઆઈપી માણસો શું કરે ભાઈ, ચાર લઈ લે,
એ ન મજા આવે.
હા તો તું કે એમાંથી ત્રોપો પાડ દઉં, બોલ કયો પાડ દઉં?
મસ્ત નો મીઠો મીઠો હોય ને એવો પાડ દઉં.
મીઠો એટલે આપણે ભાઈ અંદર કઈ ગરીબ ને તો ન જાય.
આ ઓલી કેમ રામ ગયા તા ને ઓલી એમ શબરીએ બોર સાખી સાખી દીધો.
શબરી, એ એ ભાઈ એ ફેમિલી ભગવાન રામ હતા ને શબરી હતા, નથી આપણે ઉભી રે એમ ને એમની ફેમિલી આપણે નથી રામ ભગવાન કે નથી તું શબરી, બરાબર?
એટલે હું તમારું હેઠાળું પી લે એમ. એમ નહીં, પણ અહીંયા કેમ સાખી સાખીને દીધો તો મને સાખીને દો તો તમે તમને એમ લાગે કે આ મીઠો છે.
એટલે એવું થાય ને એટલે અટાણે અટાણે ને ફેમિલી ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયાનો એક એક ત્રોપો છે, હું તને ચાખીને દઉં. ઘેર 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 પપ્પાને ખબર પડે ને તો મારી મારીને પાડી જ દે કે તમે બગાડો શું કામ, એટલે પ્રેમથી જે પીવાય પી લે, હું તને એક આંબી દઉં.
મીઠો હોય મને દઈ
જો મોરો નીકળ્યો શેરડીના રહ કરતા ને ગર કરતા ગયરો ગયરો મીઠો મીઠો પાડી દઉં.
મીઠો હોય તો પીવો, બાકી મને નથી પીવો.
હાલ તું આવજો. તો ફેમિલી આ મેડમ ક્યારના તાલિયું પાડે પણ પડતું નથી, પણ જો ને જો પાડી દે ને તો હરિયું હું કાઢી દે ને હાવણો હું કાઢી દે. હાલ
મારા હાથ લાલ થઈ ગયા ખસી ખસી.
તો ખેંચ તો કઈ મને ખબર જ હતી ક્યારની ખેંચે ને, એટલે જ મેં જોયું, મેં કીધું પડે કે નહીં આને, થાય જ ખેંચજો તાર આ આજ થઈ જાય, તારામ જોર છે. અને હાવણાની
આ તો જબ હસોડા આમ થઈ ગયા.
ખેસી ખેસી.
એમ નહીં, હાવણાની હરિયું મારા તરફથી, હું હાવણો કાઢી દે. હાલ તું ખેસ.
તમને આવડે?
હા તું ખેસ તો ખરી, તું પેલા ખેસ તો ખરી, ખબર પડે ને.
આવડે. પાડ દેવા.
હા અરે પાડ દે પાડ દે, ખબર પડે ને. હાશીક પાડ નાખશે. એ આ તો ખોટે ખોટે અટકાવી રાખ્યું તું ને, મને ખાલી બનાવતી હતી કા એમ હતું ના પડી ગયો તો જ કા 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 આવા.
તમે મેળો ગયો ને મારો હરિયું કાઢ દેજો.
હવે આમ નીકે નીકે છે એટલે. બીજી એક વાત કહેતા તો ભૂલી ગયો ફેમિલી, કોઈને પણ હાવણાની હરિયું કાઢવ્યું હોય અને હાવણા બનાવવા હોય તો જોશનાનો સંપર્ક કરવા વિનંતી. જોશનાનો અરે જોશનાનો કોન્ટેક્ટ કરજો, કમેન્ટ કરીને કરી દેજો.
ના ના જરાય નહીં.
અને અમે છે ને ભાઈ પાર્સલની સુવિધા રાખી છે, ઘર બેઠા હોમ ડિલિવરી કરીએ છીએ, બરાબર? અને એકદમ ફ્રીમાં. જોશનાના સબસ્ક્રાઈબર જેટલા છે અને જોશનાનો વિડીયો જેટલાને જોવો ગમે છે ને એના માટે એકદમ બિલકુલ ફ્રી છે.
મારા મારા નંબર આપું,
કમેન્ટની અંદર તમારું ગામ, તમારો કોન્ટેક્ટ નંબર એ બધું, મોબાઈલ નંબરની જરૂર નથી તમારા.
મારા નંબર જો સાંભળો.
આને ડેલો ખોલવાનું કીધું ને ફેમિલી, તો પહેલાં મને કહે કે મારા તો ગુલ્ફી લેતા હોય ને તો એ કે ડેલો ખોલો, એટલે ડેલો ખોલવાની ગુલ્ફી થાય.
એક અટાણે શ્રીખંડ ખાધું ને હવે પાંચ મિનિટમાં ગુલ્ફી આવી જાય ને તો ગુલ્ફી ખાઈ નાખો ને પછી આરામથી હુઈ જાય.
હા આવા ઉનાળાનો ફેમિલી ઠંડુ ખવાય કંઈ. આપણે જવાનું છે ભાઈ ટોલ નાકે, કેમ કે છે ને ભાઈ પેટીએમ હળું બંધ થઈ ગયું, તમને બધાને ખબર હશે ને. પેટીએમના ગતના ભાઈ હું વાંધા આવ્યા હોય બંધ કરી દીધું. આપણે પેટીએમનું ફાસ્ટેગ હતું, એટલે કાલે જવાનું છે મારા પપ્પાને રાજકોટ, તો મારે છે ને નવું ફાસ્ટેગ કાઢવા પડશે.
ને ના તમને
બાજુમાં ટોલ નાખું છે ને તો હું ફટાફટ ડોક્યુમેન્ટ લઈને જાઉં, ફાસ્ટેગ કાઢી આવું ને જોશના માટે આઈસ્ક્રીમ ને ગુલ્ફી લેતા હું.
ના પાડે ને તો મારું નામ દેજો એને.
હા હા હું કઈ કહે છે ને જોશના સોલંકી કીધું બરાબર.
હા
એવું કંઈ થાય ને ફેમિલી ભાઈ ફાસ્ટેગમાં કંઈ પ્રોબ્લેમ આવે તો તારું નામ દે. રેડી?
હા હા
તો ફેમિલી હું અત્યારે આવ્યો છું પરેશભાઈની ઓફિસે, અને ભાઈ કેમ કે મારે છે ને પાન કાર્ડ ગૂગલ એક્સચેન્જ આપણે પેલી મેં મેં પરેશભાઈ ચેનલ બનાવી હતી ને ભાઈ, એમાં અમારું બે અમારા આપણા બેનું હતું બરાબર ને કા. હવે
હા જાહે ભાવ શું કે ભાવેશના ઘરના છે ને જે જોશના, એના નામે જાહે પૈસા બધા.
એટલે છે ને ભાઈ પરેશભાઈ જોશના પણ મને એમ કહે કે ગૂગલ એક્સચેન્જમાં મહિને જેટલા થાય એમાંથી ડોલરમાં મારા ભાગ થાય ને. પરેશભાઈ મેરો અત્યારે હું પાન કાર્ડ કઢાવવા આવ્યો, કેમ કે એમાં પાન કાર્ડ લિંક કરવું પડે. તો પરેશભાઈ પણ પેલા સોખટ કરે ભાઈ કે ભાઈ એમાં તમારે ડોલર તો દેવા પડશે એમ હે,
નિવેદ તો જવાનું પડે ને, એમનું થોડુંક થાય પેલા.
તો એ કે હું કાઢી બોલો. એટલે આવું છે ભાઈ, આ જો મારા દોસ્તાર છે તો યાર એ કે કે નહીં કે તમારે દેવું તો પડશે, એ કે ઘરવાળી માગે તો પરેશભાઈ તો માગે. અહીંયા આવ્યા.
એક કામ કર ની, બીજું કઈ નથી કરું, માધવમાં લઈ જઈશ ને, બરાબર?
હા એ તો ભાઈ ફેમિલી મોંઘું પડી છે, પણ અહીંયા આવ્યા ને તો પરેશભાઈ રસ બસ પાયો. આપણે એમ તો મહેમાન નવાજીમાં ઘટવા ન દે પરેશભાઈ, બરાબર. હાલો આપણું કામમાં ભાઈ કેટલી વાર છે હવે ત્યાં હજી પાન કાર્ડનું છે?
બે મિનિટ
બે મિનિટની અંદરમાં પરેશભાઈ આપણું પાન કાર્ડ નવું કાઢે, કેમ કે ગૂગલ એક્સચેન્જની અંદર લિંક કરવું પડે. જેટલા યુટ્યુબરો છે એ બધાને તો ખબર જ છે હે પરેશભાઈ?
રૂકો જરા, સબર કરો.
તો ફેમિલી નાસ્તો કરો તો ને તો પરેશભાઈ મને કાલે તને પાણીપુરી ખવડાવું. હે આ
પાણીપુરી તો ખાવી જોઈએ ને, ભૂખ લાગી પછી કામ કરીએ નિરાંતના.
આ ભાઈની ફેમસ પાણીપુરી છે, શું કહું
હા મજા આવે ખાવાની, ટ્રાય તો કર. હું કેવું નહીં.
ભાઈ પહેલી વખત મને અહીં પરેશભાઈ ખવડાવે બરાબર, એટલે પાણીપુરી હોય ને મને મોઢામાં પાણી આવી જાય. તમને કેટલા કેટલા ભાવે કમેન્ટ કરીને કહેજો. હલો અમારે પાણીપુરી આવી ખાઈ લઈએ. તો ફેમિલી આપણે ઘરે પર પહોંચી ગયા છે ભાઈ, અને અત્યારે જોશના છે ને કેવો મસ્ત જુગાડ કે રાય ના લેવી પડે ને તે ખેતરમાં આપણે કેમાં મકાઈમાં વાવી હતી જોશના,
જુવારમાં
જુવારમાં ભાઈ વાવી હતી ને, તો અહીંયા જો ઘેર ખેરી ઓલેથી લાકડેથી અને સારી અને એટલી રાય કરી લીધી. કેટલાક દી છે જોશના?
એક મહિનો દીની રાય કરી લીધી, વિચાર કરવો આ છોકરી કા ખૂટી ગયા આપણે હવે એટલી જ છે.
કોઈની ત્યાં રાય હોય તો અમને કીધું, તમે લઈ જઈશ. હું એટલી જ રહી.
ભાઈ કોઈ અહીંયા રાય હોય તો કહીજો, બસ અમે લઈ જાઓ, એટલે પૈસા દઈને લઈ જાઓ, મફતમાં નહીં લઈ જાય. કાજુસ ને મારા ઉપર તો વિશ્વાસ છે, પણ તમને આના ઉપર વિશ્વાસ નહીં હોય
હમ એ તો મફત દેતા હોય તો મફત લઈ.
કોઈ. ભાઈ અત્યારે આ જમાનાની અંદર મફતમાં કોઈ આપે ના જ આપે ને ફેમિલી. જો કે આનું કંઈ નક્કી નહીં, આ ગતની ગમે ત્યાંથી ગમે એ લઈ આવે.
હમણાં જઉં ને હું જાય ત્યાં લઈ આવી હતી.
અત્યારે સાંજના સાડા છ વાગી ગયા અને જમવા બેસી ગયા ભરતભાઈ ને પપ્પા અને જો બધું જમવાનું. હું કે હાસી મજા તો આ જ છે ને એક બધાને જમવાની પરિવારની.
હમ લઈ લ્યો રોટલો.
હું કહું તમે
ભેગું જમવું, ખાવું, પીવું, જેનું અન્ન એક એનું મન એક. હે ભગવાન,
સાચી વાત છે ભાઈ. બાકી છે ને ભાઈ અત્યારે બધા લોકો ક્યાંક ને ક્યાંક નોકરીઓ કરતા હોય, દુકાન હોય, કેવું અલગ અલગ હોય, એટલે આવું અમુકને જ ભાગ્યશાળી મળે કે એક સાથે બધી પરિવાર સાંજે નિરાંતે જમી હગે.
જમવું બધાને સાથે જોઈએ.
જો રોટલા ગરમા ગરમ આવી ગયા છે, જોશને રોટલા બનાવી નાખ્યા બધા માટે, તો અમે જમી લઈએ. તો બસ આજના બ્લોગમાં આટલું જ ફેમિલી. તમે બધી સાથ સહકાર આપો છો, વિડીયો જોશો, કમેન્ટ કરો છો, એના માટે દિલથી thank you so much, તમારો આભાર ફેમિલી. બાકી નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. Bye bye family.